સમયમાં કરી નાખ્યું એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને હું આહિર ઇલેવન થી બે શબ્દ બોલવા માટે હું કોઈને કહીશ, કોઈ પણ એક જણ આવીને બે શબ્દ કહેશે. કોણ આવે? કૌશિકભાઈ, પ્લીઝ સ્ટેજ પર આવી જાઓ. બધાને જણાવજો,
સૌપ્રથમ તો આ જે મેસેજ છે ને, શિક્ષણ એ શ્રેષ્ઠ કલ્યાણ, એ એક ઉમદા વિચાર માટે આપ સૌના ખૂબ ખૂબ આભારી છું કે બધા આ એક વિચાર થકી એને સાર્થક કરવા માટે બધા સાથે ભેગા થયા છે. અને આ જે ગ્રુપ છે રેગ્યુલરલી જે બધાને બેનિફિટ સપોર્ટ બી કરે છે ને, એ કન્ટિન્યુઅસલી આ સોશિયલ મીડિયા થ્રુ અમે અમારા ધ્યાનમાં પણ છે. અને આ એક ખૂબ જ સારી એક્ટિવિટી છે, એને કન્ટિન્યુ રાખો. એમાં કશે બી એવું લાગે કે અમે બી કશે સહભાગી થઈએ તો અમને બી ખાસ જણાવજો. અને આજની ટુર્નામેન્ટ ખૂબ જ સક્સેસફુલ રહી. આ જીતવાઈ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. એટ the same time
તાલી પાડતા રહેજો.
તમે લોકો પણ સારું રમ્યા છો, પણ એટ the and જે સારું ફાઇનલ કમ્પ્લીટ પરફોર્મન્સ હશે તે જ જીતે છે.
Kaushik, thank you very much. અને હું વડફળિયામાંથી બી એક જણને કહીશ કે પ્લીઝ બે શબ્દ બોલવા માટે સ્ટેજ પર આવે. પિનલભાઈ, કેવું લાગ્યું આજે જે આયોજન કરેલું તે માટે?
સૌથી પહેલા તો ભીમાશંકર મહાદેવ કી, ગણપતિ બાપ્પા. આ આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આટલી સરસ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. સ્નેહલભાઈ કે જે આટલું સરસ કામ કામનું મોટું ભગીરથ કામ લઈને ચાલતા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમને હર હંમેશ મદદ માટે અમે બી તૈયાર છું. અને આ ટુર્નામેન્ટમાં જે બધા મિત્રોએ ભાગ લીધો, દરેક પ્લેયરોનો, રનર્સઅપ ટીમનો અને ચેમ્પિયન ટીમનો, દરેકનો ખૂબ ખૂબ આભાર કે આ ટુર્નામેન્ટ સફળ કરવા માટે અમે ખૂબ ખૂબ સારો એવો સહકાર આપ્યો. એટલું કહીને મારા બે શબ્દને વિરામ આપું. અને અંતે આપણા ગામના લોકલાડીલા એવા વિરલભાઈ કે જેમના સહયોગ થકી કે એમને એમના જે ડૉક્ટરો જે જે અહીંયા આવ્યા, જે મુખ્ય મહેમાન તરીકે આપણા ગામમાં પધારી આપણી ટુર્નામેન્ટમાં અને ખૂબ સારો એવો આ આપણી જે ટુર્નામેન્ટમાં જે છે એમણે એમણે ઇનામ આપ્યું છે અને જે પ્રોત્સાહક રાશિ આપણને આપી છે તે બદલ વિરલભાઈનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમણે અથાગ પ્રયત્ન થકી આટલું સારું રાશિ આપણા આ ભગીરથ કામમાં ઉપયોગમાં આવી, એ બદલ વિરલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you very much પિનલભાઈ.
શિક્ષણ એ જ કલ્યાણ સ્નેહલભાઈની જે વાત છે અને સ્નેહલભાઈનું જે કાર્ય છે એના માટે જ કહેવા માંગીશ કે સૌપ્રથમ એમણે શરૂઆત કરી હતી કે શિક્ષણ એ જ કલ્યાણની અંદર એમણે જે બી માતા પિતા વગરના કે જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમને એમણે કીધું કે ચોપડા કે બેગ કે આપવું છે, તો શરૂઆત કરી હતી એમણે ગુજરાતી સ્કૂલની અંદર વાત કરીને બધી એને સો જણને આપ્યું હતું. તે ટાઈમ પર સ્નેહલભાઈને પૂછ્યા વગર મારથી બોલાઈ ગયું હતું કે સ્નેહલભાઈ, આ વખતે સો જણને આપ્યું છે, આવતા વર્ષે આપણે પાંચસો જણને આપશું. તો સ્નેહલભાઈ બી ટેન્શનમાં આવી ગયા હતા એકવાર માટે કે લાલુભાઈ તમે આમ કે મને કીધું નહીં, પણ એમ ટેન્શનમાં તો આવી ગયેલા એમ કે પાંચસો જણને આપવાનું એટલે એમ બધાને જે બી આજુબાજુ ગામના બધા એમ કે જે બી ગરીબ વિદ્યાર્થીઓ છે એમના માટે એમ. તો એ શિક્ષણ એ કલ્યાણ માટે જે એમણે કાર્ય જે ચાલુ કર્યું હતું એના માટે અમે બીજા વર્ષે મળ્યા ત્યારે પાંચસો જણ બી પૂરા થયા. તો પાંચસો જણને પૂરા કર્યા પછી આજે સ્નેહલભાઈને હું પૂછવાનો જ નથી, અમે પંદરસો જણને આવતા વર્ષે આ જ રીતના હેલ્પ કરીશું. જેના બી માતા પિતા નથી, ગરીબ છે, મા કે બાપ વિનાના છે, જે બી થશે સ્નેહલભાઈથી અગર કામમાં તકલીફ પડશે તો અમે સહાય કરીશું અને તમારા બધાની સહાય જોઈશે, એ સહાયથી જ આપણે કરશું. આજે સોશિયલ મીડિયાની અંદર આપણે જે આ કામ કરતા છે એ કામની અંદર આજે આ ટુર્નામેન્ટ બી એ જ મહત્ત્વની ફાળો છે, પર એ એના જે વિચારથી જે આ કાર્ય થતું છે એ કાર્યની અંદર આપણે જે ભાગરૂપે બધા જે ભેગા થયા છે એ સૌથી મોટો ફાળો છે. અને બીજું કે એ આજે એ નહીં પણ આવતા વર્ષની અંદર આપણે એક બીજું બી ડોનેશન ફંડ ઊભું કરશું, એની અંદર સ્નેહલભાઈ મુખ્ય કાર્યકર્તા રહેશે અને એનો ટ્રસ્ટ બનાવીને બી અમે એવી ટ્રાયલ કરશું કે આજે એક ઘર બનાવ્યું છે સ્નેહલભાઈએ, અમે પચાસ ઘર બનાવીશું. જે રીતના ખજૂર બનાવશે અને સ્નેહલભાઈને અમે સાથ સહકાર આપીશું. બસ આ શબ્દોથી મારે બીજું કંઈ નથી કહેવું, પણ સ્નેહલભાઈને પૂરો સપોર્ટ કરીને એનામાં જે વિચાર આવ્યા છે, એણે જે કાર્ય કર્યું છે, એણે જે ટુર્નામેન્ટ કરી છે, આજે બધા એક ભેગા થયા છે, ભેગા થઈને રમવાનું છે, રમવામાં કોઈની બી એક જણની જીત કે હાર થવાની છે, એના માટે કોઈ મોટી વાત નથી. પણ આજે જે તમે બધા સાથ સહકાર આપ્યો છે, એમ્પાયરના નિર્ણયને અગ્રેસર કરીને બધા જે કૌશિકભાઈએ કીધું તેમ કે આજે કંઈ બી કામમાં હોય તો આ રીતનું કાર્ય આપણા સરોડી ગામની અંદર જો લેવાય. આજે મારા દુકાનની અંદર બી કોઈ આવે, તમે કહીએ કે અમે આ કાર્ય કરીએ તો અમારું બી નામ લે છે, તેમ સરોડી ગામના નામ ઉપર લાવવા માટે સ્નેહલભાઈનો સિંહ ફાળો છે. અને આ ટુર્નામેન્ટની અંદર એમ્પાયર મિત્રો, ટીમ વિનર્સ, રનર્સઅપ બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ જ સારું કાર્યક્રમ કર્યો છે એ બદલ એમને
એકવાર જોરદાર તાલિયા લાલુભાઈ માટે. Thank you,
Bharat માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
thank you very much Lalubhai, thank you very much. અને આહિરનું વિચાર્યું, એક દિવસ આપણે ટુર્નામેન્ટ રમેલા ટીટાડે બોલ્યા અને મારાથી માઇકમાં બોલાઈ ગયેલું ને આયોજન થઈ ગયું, એટલે હું એકવાર સ્નેહલભાઈને વિનંતી કરીશ.
નમસ્કાર. સૌપ્રથમ તમામ યુવા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ ક્રિકેટમાં આપણી જરા પણ ચાન્સ નહીં ડૂબે. પણ ધૂળેટીનો કપ રમાતો હતો અને મારાથી વિરલને કહેવાય ગયું કે ભાઈ, આપણે શિક્ષણ જ કલ્યાણ માટે ક્રિકેટનું આયોજન કરવાનું છે. અને આ જ ખાલી એક શબ્દને સહર્ષ સ્વીકારી લઈ વિરલ તેમજ અમારા જે યુવા મિત્રો છે એમણે જે મહેનત કરી અને આજે આખો દિવસ આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જે અથાગ પ્રયત્ન કર્યો છે એ બદલ આપણા સરોડી ગામના તમામ યુવાઓનો હું ફરી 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 હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
તાલી પાડજો દોસ્તો.
તેમજ લાલુભાઈએ જે વાત કરી એ બહુ મોટી વાત છે. આપણે ક્યારે પણ એકલા કોઈ પણ કાર્ય કરી શકતા નથી, જ્યારે બધાનો સહયોગ હોય તો જ કરી શકીએ. આ શિક્ષણ એ શ્રેષ્ઠ કલ્યાણ માટે એક ઇનોવેશન આઈડિયા રજૂ કર્યો હતો મેં અને એને એટલી સફળતા મળી છે કે આપણે આપણા જન્મદિવસે બર્થડે આપીએ છીએ, મિત્રો સાથે પાર્ટીનું આયોજન કરીએ છીએ, કેટલા રૂપિયા ખર્ચી નાખીએ છીએ. અને હું એમ નથી કહેતો કે આ નહીં કરવું જોઈએ. આપણા જન્મદિવસ છે, આપણી ખુશીનો દિવસ છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવો જોઈએ. પણ એક એનો એક આઈડિયા આવ્યો કે કેમ ના આપણા જન્મદિવસે આપણે પાંચસો, હજાર રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા એવા બાળકો માટે વાપરીએ કે જેમની પાસે પોતાના પપ્પા નથી, જેમની પાસે મમ્મી નથી, એવા બાળકો માટે પણ આપણે આપણી જન્મદિવસે કંઈક કરીએ. અને આ વિચારને એટલી જ્વલંત સફળતા મળી અને રોજ ત્રણસો પાસઠ દિવસમાંથી ત્રણસો દિવસ તો એવા હશે જ કે કોઈક ને કોઈક જન્મદિવસે આપણને ફાળો આપે છે એમ. અને એના થકી જ એના થકી જ આપણે જે લાલુભાઈએ કીધું ને કે પાંચસોનો ટાર્ગેટ આપણે ગયા વર્ષે પૂર્ણ કરી શક્યા. એક બાળકની કીટ ગણીએ તો પાંચસોથી હજાર રૂપિયાની કીટ થાય અને એવા પાંચસો બાળકોને કીટ આપણે આ જ કારણોસર આપી શક્યા. દિવાળી પર હજારથી વધારે બાળકોને આપણે નવા કપડાં, ફટાકડા આપી શક્યા અને દર મહિને વિધવા બહેનોને અનાજ કીટ આપી શકીએ. એક વિધવા માતાનું ઘર પણ બનાવી શક્યા. આ ક્યારે થઈ શકે? જ્યારે દરેક મિત્રોનો ફાળો હોય. અને ઘણા યુવા મિત્રો મને કહે છે, સ્નેહલભાઈ, અમારે ફાળો આપવાની ઈચ્છા હોય પણ પૈસા બચતા નથી. પણ હું આજે કહું છું, પૈસાની જરૂર નથી. તમે ખાલી સાથે આવીને ઊભા રહેશો એટલે બી અમારું પીઠબળ મળશે અમને. મને એવા આપણા સરોટીના એવા દસ યુવા મિત્રોની જરૂર છે. દસ યુવા મિત્રોની જો જરૂર હશે, મને સાઠ મળશે ને ખાલી કે સાથે દોડવા માટે, તો જે લાલુભાઈએ કીધું ને પંદરસો યુવા બાળકોને આપણે કીટ આપવાની છે, ત્રણ હજારનો રેકોર્ડ પણ આપણે પૂર્ણ કરી શકીશું. પણ સાથે દોડવા યુવા મિત્રોની જરૂર છે મને. ખાલી એવા દસ યુવા મિત્રો સ્વૈચ્છિક કહેશે કે સ્નેહલભાઈ, તમે કહે ત્યારે હું તમારી સાથે આ સેવામાં તૈયાર છું. બસ પૈસાની પૈસાની પૈસા જરૂર નથી એમ. ઘણાને એવું થાય કે મેં પાંચસો રૂપિયા નહીં આપીશ, પરિસ્થિતિ હોય એવી નહીં આપી શકાય, પણ પૈસાની પૈસાથી જ આપણે સેવા કરી શકીએ એવું નથી. આજે દરેક વ્યક્તિ શું છે, પૈસા તો આપી દે કોઈ પણ, લે મારા તરફથી પાંચ હજાર, પણ જે સમય આપવાનો છે ને એ સૌથી કિંમતી છે અત્યારે સમય.
આજે સમય સૌથી કિંમતી છે અને આવા જે સમય આપનારા યુવા મિત્રો જો મને મળી જશે ને તો ખરેખર આપણે હજી વધારે સારું કામ કરી શકીશું. તમામ યુવા મિત્રોએ જે આજે ક્રિકેટને સફળ બનાવી છે અને એક આપણે જે વાતાવરણ ઊભું ગામના યુવાનોની એકતા માટેનું, એમાં સફળ થયા છે. થોડા અંશે કંઈક ને કંઈક ઘટતું રહી ગયું હશે તો એને આપણે ફરી એ પણ દૂર કરવાના પ્રયત્ન કરીશું અને ફરી ફરી હૃદયપૂર્વક સૌનો આભાર વ્યક્ત કરી હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.
Thank you very much Snehalbhai, thank you very much. Montu Patel એ આપવા માટે હું જે અત્યારે અત્યારે રેલવેમાં બદલી થઈ છે, સુરતથી વાપી આવી ગયા છે, એવા મારો પરમ મિત્ર આશીષભાઈને વિનંતી કરીશ કે ટ્રોફી આપવા માટે. ને ત્રણસો ને એક રૂપિયા આપવાના છે આશીષ, ત્રણસો ને એક રૂપિયા ત્રણ છગ્ગાના. એક વાર જોરદાર તાલિયા. પ્રીતેશભાઈ આજે આપણાને છે રસોઈ રંજીતભાઈ ની મળ્યો એટલે અમે ટેન્શનમાં આવી ગયેલા. પ્રીતેશે કે હું બનાવી લેશે, એટલે પ્રીતેશભાઈ માટે એકવાર જોરદાર તાલિયા. બહુ સરસ દાળ ભાત બનાવેલું, પાછું બી બની ગયું છે, કોઈ પણ ખાવું હોય તો ખાઈ લેજો, પાછું પણ બનાવ્યું છે. હું વડી પેલું આપમે લગી ફાઇનલમાં જીતાડી ગયો છે. વીસ બોલે આડત્રીસ રન બનાવ્યા છે. એકવાર જોરદાર તાલિયા ભૂમિન માટે, કાકા માટે એમના દીકરાને આપે. એક વાર જોરદાર તાલિયા આહિર ઇલેવન માટે પણ.
આ ક્યાં ફોટા?